નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન જોશું. અહીંયા તમે જોઈ શકો છો કે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલ છે. હવે આપણે ભાગ પ્રમાણે નવી સ્વ અધ્યયન પોથી આવશે અને આ આપણો પ્રથમ ભાગ છે. તો પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર હશે, ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7ના ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 18 પરનું સંપૂર્ણ સોલ્યુશન સાથે જોઈએ. પેજ નંબર 18 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા વિડીયોની અંદર જોશું. તો નંબર 1, 3 સેમી, 4 સેમી અને 5 સેમી લંબાઈના બાજુવાળા ત્રિકોણની પરિમિતિ શોધો. તો ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણેય બાજુના માપનો સરવાળો 3 વત્તા 4 વત્તા 5 એટલે 12 સેમી. નંબર 2, એક નિયમિત ષષ્ટકોણની પરિમિતિ 72 સેમી છે, તો તેની એક બાજુની લંબાઈ કેટલી થશે? તો એક બાજુની લંબાઈ બરાબર ષષ્ટકોણની પરિમિતિ છેદમાં 6, એટલે 72ના છેદમાં 6, 12 ગુણ્યા 6, 6 6 ઉડી ગયા, જવાબ આવશે 12 સેમી. ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે એટલે કે ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. તેમાં અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી. ત્યાર પછી નંબર 3, એક લંબચોરસ બાગની લંબાઈ 225 મીટર, પહોળાઈ 156 મીટર છે, તો 13 રૂપિયા પ્રતિ મીટરના દરે તેની ફરતે વાડ કરવાનો ખર્ચ શોધો. તો લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, 225 વત્તા 165 વત્તા 225 વત્તા 165, તો જવાબ આવશે 780 મીટર. તો 1 મીટરનો ભાવ બરાબર 13 રૂપિયા, 780 મીટરનો ભાવ બરાબર 780 ગુણ્યા 30, તો 10,140 રૂપિયા. નંબર 4, એક પ્લોટની લંબાઈ 7 કિલોમીટર અને પહોળાઈ 6 કિલોમીટર છે, એટલે કે 0.6 અને 0.7, તો તેની ચારે બાજુથી તારની 5 હાર વડે બંધ કરવા માટે કેટલી લંબાઈનો તાર જોઈએ? તો પ્લોટની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, 0.07 વત્તા 0.6 વત્તા 0.7 વત્તા 0.6, તો જવાબ આવશે 2.6 કિલોમીટર. તો એક હાર માટે 2.6 કિલોમીટર તાર જોઈએ. તો 5 હાર માટે 2.6 ગુણ્યા 5, તો 13 કિલોમીટર તાર જોઈએ. નંબર 5, રમેશ એક ચોરસ બાગની ફરતે દોડે છે. તેની બાજુનું માપ 75 મીટર છે. સુરેશ એક લંબચોરસ બાગની ફરતે દોડે છે, જેની લંબાઈ 60 મીટર અને પહોળાઈ 45 મીટર છે. કોણ ઓછું અંતર દોડે છે અને કેટલું? તો ચોરસ બાગની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. તો 4 ગુણ્યા લંબાઈ એટલે 75 છે, તો 300 મીટર. રમેશભાઈ 300 મીટર દોડે છે. તો લંબચોરસ બાગની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, 60 વત્તા 45 વત્તા 60 વત્તા 45 એટલે કે 210 મીટર. તો સુરેશભાઈ 210 મીટર દોડે છે. તો 300 છેદમાં 210 એટલે બાદ કરીશું, છેદમાંની બાદ કરીશું તો આપણો તફાવત મળશે 90 મીટરનો. તો સુરેશભાઈ રમેશભાઈ કરતાં 90 મીટર અંતર ઓછું કાપે છે. ત્યાર પછી નંબર 6, એક ત્રિકોણની બે બાજુના માપ 12 સેમી, 14 સેમી. જો આ ત્રિકોણની પરિમિતિ 36 સેમી હોય તો તેની ત્રીજી બાજુનું માપ કેટલું? તો ત્રિકોણની પરિમિતિ બરાબર પહેલી બાજુ, બીજી બાજુ ને ત્રીજી બાજુ. તો ત્રિકોણની પરિમિતિ બરાબર 36, પહેલી બાજુનું 12 વત્તા 14 વત્તા ત્રીજી બાજુ, તો 36ના 36 અને 12 વત્તા 14 એટલે 26 વત્તા ત્રીજી બાજુ. તો 36માંથી 26 બાદ કરીશું તો જવાબ આવશે 10, એટલે ત્રીજી બાજુનું માપ 10. તો ત્રિકોણની ત્રીજી બાજુનું માપ 10 સેમી થાય. નંબર 7, અનિતા ટેબલ પર પાથરવાના લંબચોરસ કાપડ ફરતે દરેક બાજુએ લેસ પટ્ટી લગાવવા માગે છે. કાપડની લંબાઈ 2.5 મીટર અને પહોળાઈ 2 મીટર છે. અનિતાને કેટલી લંબાઈની લેસ પટ્ટી જોઈશે? તો લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, 2.5 વત્તા 2 વત્તા 2.5 વત્તા 2, તો 9 મીટર. તો અનિતાને 9 મીટર લંબાઈની લેસની પટ્ટી જોઈશે. નંબર 8, ત્રણ ચોરસ આકૃતિ મુજબ જોડાયેલા છે. તેમની બાજુઓ 4 સેમી, 10 સેમી અને 3 સેમી છે. તેની પરિમિતિ શોધો. તો જોઈએ, આકૃતિની પરિમિતિ બરાબર 4 વત્તા 10 વત્તા 4 વત્તા 4 વત્તા 4 વત્તા 6 વત્તા 10 વત્તા 6 વત્તા 4 વત્તા 4, જે અહીં તમે જોઈ શકો છો આકૃતિની અંદર. તો અહીં જવાબ આવશે 56 સેમી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો જરૂરથી અભ્યાસ કરી લેવો.